વાત કરીએ સુરતની તો સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટરમાં રૂટ્સ જેમ્સ એન્ડ જ્વેલરી મેન્યુફેક્ચર શોનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ટાઇટેનિયમથી બનાવેલી અનોખી જ્વેલરી અને સમ્રાટ અશોકના સમયથી પ્રેરિત અઠ્યાવીસ લાખ રૂપિયાનો નેકલેસ મુખ્ય આકર્ષણ બન્યા છે ટાઇટેનિયમ સામાન્ય રીતે એરોસ્પેસ અને હાર્ટ ઇમ્પ્લાન્ટ્સ માટે વપરાય છે પરંતુ હવે સુરતના ઉદ્યોગકારોએ ટાઇટેનિયમથી લાઇટવેઇટ અને બાયોફ્રેન્ડલી જ્વેલરી બનાવી છે ધાતુને બસ બે હજાર ડિગ્રી સેલ્સિયસ પર પીગળાવવામાં આવે છે અને તેમાં લેબગ્રોન ડાયમંડ તેમજ રિસાયકલ ગોલ્ડનો સમાવેશ કરીને આ નવીન જ્વેલરી તૈયાર થાય છે સુરતની કંપની આ મેટલનો ઉપયોગ કરીને ડિઝાઇનર લોકેટ તૈયાર કરી જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મોમેન્ટો રૂપે ભેટ આપવામાં આવ્યું છે શોમાં એક અનોખી રજૂઆત સમ્રાટ અશોકના કાર્ડથી પ્રેરિત અઠ્યાવીસ લાખ રૂપિયાના નેકલેસની રહી આ નેકલેસ એકસો વીસ ગ્રામ સોનાનો છે જેમાં ઓગણચાળીસ કેરેટ ડાયમંડ અને રૂબી લાઇટ સ્ટોન સાથે વિક્ટોરિયન સ્ટાઇલ એનામેલિંગ કરવામાં આવ્યું છે હાલના હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીથી ઉદ્યોગને બહાર લાવવા માટે સુરત જ્વેલરી મેન્યુફેક્ચર્સ એસોસિએશન અને ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આ પ્રદર્શન યોજાયું છે ડાયમંડની અંદર જે રીતે મંદી ચાલી રહી છે એના માટે આ એક્ઝિબિશન એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે અહીંયા જ્વેલરી ડિઝાઇન્સ બહુ બધી ડિસ્પ્લે કરવામાં આવી છે જેમાં જેટલા વેપારી ભારતભરમાં આવે છે એ લોકો અહીંયા ઓર્ડર્સ મોટા પ્રમાણમાં ઓર્ડર્સ આપતા હોય એમનું રો મટિરિયલ ગોલ્ડ અને ડાયમંડ હોય છે જેમાં નેચરલ અને લેબ્રોન બંને ઉપર ઓર્ડર્સ કરતા હોય છે તો આ બંને ઇન્ડસ્ટ્રીઝને કટ એન્ડ પોલિશ ડાયમંડ છે એમાં આ એક્ઝિબિશન બહુ પૂરક બનશે અમે અમારી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની જે ટીટેનિયમ ઉપર ભારતમાં પહેલી વાર એવી જ્વેલરી બને છે જેની ટીટેનિયમ ઉપર અમે એક પેનલ લોકેટ બનાવ્યું છે જેની અંદર નવ ગ્રહ અને ગોલ્ડ ચોવીસ કરોલ્ડ ગોલ્ડનું ઇનલે કરેલું અને લેબ્રોન ડાયમંડ સ્ટડેડ કરેલું એક લોકેટ એની અંદર સ્ટડ કરીને અમે એમને આપી ટાઇટેનિયમ કી વાત કરે તો ટાઇટેનિયમ એ સ્પેસ ગ્રેડ ટાઇટેનિયમ હે જો સ્પેસ ક્રાફ્ટ જો સ્પેસ પે જુઝ હો टाइटेनियम इज मच टाइम्स लाइटर देन स्टील और बहुत ही ज्यादा ड्यूरेबल होता है स्टील ये बॉडी इम्प्लांट्स में भी यूज होता है और बहुत ही ज्यादा बायो फ्रेंडली होता है हमारे बॉडी में जब बोन टूट जाते हैं तो शायद टाइटेनियम के बोन्स लगाए जाते हैं हमारे हार्ट में भी जब स्टेंट्स लगते हैं उसमें भी टाइटेनियम स्टेंट्स लगते हैं सो so, ये बहुत ही ज्यादा इको फ्रेंडली बायो फ्रेंडली है एंड कोई भी इससे इचिंग या इरिटेशन वाले प्रॉब्लम नहीं होते इसके लिए મહીસાગરના ઐતિહાસિક માનગઢ ધામ ખાતે માક્ષરી પૂનમનો મેળો ભરાયો રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે માનગઢ ખાતે દર્શન કર્યા સત્સંગ અને ગોવિંદ ગુરુને યાદ કર્યા પંદરસો સાત આદિવાસી સુરમાઓ માનગઢ ગામ ખાતે અંગ્રેજો સામે લડતા લડતા શહીદ થયા હતા દેશના પ્રધાનમંત્રી અને તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ બનાવડાવ્યું છે ગોવિંદ ગુરુ સ્મૃતિવન દર માક્ષરી પૂનમે મોટી સંખ્યામાં માનગઢ આવે છે આદિવાસી લોકો આ માનગઢ ઐતિહાસિક સ્થળ છે આદિવાસી સમાજ નું આસ્થા કેન્દ્ર છે આ ગોવિંદ નો ઇતિહાસ આદિવાસી સમાજ નો જે શૌર્ય વીરતા અને જે સ્વાતંત્ર સેનાનીઓ જે જે ઇતિહાસ દબાયેલો હતો એને બહાર લાવવાનું કામ અમારા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી તત્કાલીન મુખ્યમંત્રી હતા એ સમયે બે હાજર બારમાં ગોવિંદ ગુરુ સ્મૃતિવન આપીને અહિયાં ડેવલપમેન્ટ કરીને બાર હજાર વૃક્ષો નું વાવેતર કરીને આદિવાસી શહીદ સુરમાનો સાચી શ્રદ્ધા આપવાનું કામગીરી હવે વાત કરીશું વિનાશકારી વિકાસની